મારો બર્થડે હે અહીંયા, બર્થડે ઉજવવાનો હે અહીંયા તમારે ઝૂંપડીએ.
લે, તમે બધા અહીંયા બર્થડે ઉજવવા આવ્યા હે?
હા હા.
એટલે તમે ક્યાં કઈ લાવ્યા? એમ જોરદાર ક્યાંક લાવ્યા હું હે? એટલે હા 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 હા, અત્યારે તમે જોવો તો ખરા ક્યાંકમાં કેટલી વસ્તુ આવે હે. હે, રાજી વસ્તુ આવે કા? હે, તો હાલો હવે ક્યાંક કાપ્યું ને. કોનો બર્થડે છે? શ્રદ્ધાનો બર્થડે છે. તો હાલો હવે ક્યાંક આપણે કાપવાનું. તમે કઈ લાવ્યા કે?
તમારી પાસે નથી.
એટલે મારી પાસે તો અહીંયા કવાડી પડી, જો હું કવાડી લેતા હું.
એ મોટા કવાડીથી થોડું હોય.
કવાડી થી નો વાય.
નહીં.
એટલે તો ઓલું છે, લ્યો આ કાતર છે.
હા, એનથી કઈ હાલો.
હા તો હાલો કાતર થી કાપી નાખીએ. પાછા હેપી બર્થડે હેપી બર્થડે કરી ગયો હોને. હાલો ક્યાંક બોદરાવો. હાલો લ્યો હબ.
Happy birthday.
આ તારે એટલો કોનો બર્થડે હે?
મારો
આ
મારો
happy birthday happy birthday happy birthday. આ તમે હેને ક્યાંક લઈને વયા જાવ અને આજ આમ જો પછી આવી ગયો ઘડીક રહીને. આજ આપણે ગણપત દાદા લેવા જવાના છે આગળ. હા તો હવે જાવ તમે પ્રસાદી આપી દેજો ને ખાઈ જજો. છોકરા પણ હારા ઈએ રમતી ચડ્યા એની હારે હું એ ભાવ રમતી ચડી ગયો. છોકરા બર્થડે ઉજવવા અહીંયા આવ્યા. મોટા દાદા મોટા દાદા કરીએ ને કરી કેવો. આજ તો આમ જો આ બધાને ખબર હોય તો સારું. આજ ગણપત દાદા લાવીને આજ તહેવાર મનબવો છે. ગણપત દાદા લાવીને ઉત્સવ તો ઉજવવો છે, જોરદાર ફંક્શન કરવો છે.
એ મોટા દાદા,
એલા આય ભાઈ મીઠા, આય ભાઈ
એ મોટા દાદા,
હું મીઠા.
આ તમને કઈ ખબર છે?
એલા મને તો ખબર છે પણ તું ના ભૂલી ગયો ને એમ હું કહું.
ના રે ના, ના રે ના.
હે આજ પણ શું છે મને કઈ ખબર જ નથી.
હે મોટા દાદા, ત્યાં તમને કઈ ખબર ના?
હો એટલે મને ક્યાં ખબર છે? હવે તાર બાપા કહેતા હે કે મીઠા હાટું મારે વહુ જોવા જાવું, વહુ જોવા જાવું, તો એ કહેવા ના આવ્યો તું.
એમ નહીં, તમને હજી કઈ ખબર ના? તમને હજી કઈ ના ખબર?
એટલે મેં કીધું હું તો જવાનો છું મીઠા ને વહુ જોવા. તાર બાપા એ મને કીધું એ કે તમે મારી હારે આવી જાઓ મોટા દાદા, એમ કીધું હું.
એમ ના કેતો.
તો તું શું કે?
હા, તમને પાક્કું ના ખબર ને?
કાંઈ નહીં.
ખાવ તો તમારે હાવ.
ઇલા હામ નો ખાવાના હોય, આ તો હું તારું ફારસ કરતો હો. આજ તો આપણે સમજો ગણપત દાદા લાવી આલો ને ભાગમાં
તો ઈ તો હું તમને કેવાય હું.
પૈસા બધાને ભાગ્ય પડતા કાઢવા પડશે હો.
હા, પણ એ તો આપણે અહીંયા બે જ ભેગા થયા.
આપણે એમ કરીએ, મીઠાની પાસે આપણે બે જઈએ,
પણ મીઠો તો હું અહીંયા હોઉં.
એટલે તીખા પાસે.
હે મોટા દાદા, પણ અહીંયા હું આગળ આવતો હતો ને તે કેટલી પરજા ગઈ બોલો.
હો હા, પેલા ઈ તો અહીંયા છોકરા આવ્યા હા બર્થડે ઉજવવા, બર્થડે હતો.
બર્થડે તો મને નો ફોન કરાય
પણ હું ઈ કે મોટા દાદા હબ યો ઈ કે અમારે તમારી પાસે ક્યાંક કપાઈ દે ક્યાંક કપાઈ દે એમ કરતા હા.
તો શું બીજું તો હું હાલો હાલો તીખાને બોલાવો, ફોન કરો એને હટ.
ફોન ના કરવો, હાલ આપણે એને વાડીએ જઈએ ને વયા જઈએ.
હા
આજ તો આપણે આય જલસા કરવા હે ગણપત દાદા લાવીને, નકરા જલસે જલસા હોને.
હા,
કેમ એકલા આવ્યા?
તો નતો બનો વહુને તૈયાર કરતો તો હું આવી નહીં.
તો નો આવી તો તમે એકલા બી આવ્યા તો સારું કર્યું.
હા
લો એમ એમને એકલા તો હા તો બે બીજું શું તો હવે.
એટલે તીખા તમે તો અહીંયા વાહરવા વહી આવ્યા, એમ તો તારા ઘેરે જા, પણ તમે તો તારા વાહરવા વહી આવ્યા કા
અરે વાર ખાઈ દો તો ખરા,
તો
વાર ખાઈ કા.
મીઠા?
તો
નહીં.
તમે તો એમ વાહરવા બે. એટલે આ કોણ છે હે?
હા ઈ મહેમાન ને. હા
એટલે રામ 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 રામ.
રામ રામ.
એકલા આવ્યા હે?
હા,
એને બેને બહુ હતી ને ઈ નો આવી એમ કે તો મહેમાન.
શું કહો મહેમાન તમે?
વહુ ન આવી.
તમારા વહુ નો આવ્યા, એકલા આવ્યા? એ સારું કર્યું, પણ
તો તો એ હારો ન કરે તો અહીંયા ન કરે ભાષા ખાવાનું થાય.
બહુ જ સારું કર્યું કા એકલા એકલા આવ્યા એ. હા, હવે તો આમ જો અઠવાડિયું રોકાય જ જાવ કોને હું.
હા
અઠવાડિયું રોકાયેલા.
હા તો હવે આય તીખા, મહેમાને થી પૈસા તો મહેમાન પાસે છે.
હો
હાલો ને બધા આય ભાગમાં ગણપત દાદા લાવીએ.
હા એવું કઈ કરવી
મહેમાન રોકાહો ને થોડાક દે તો આપણે ગણપત દાદા લેવા જઈએ.
હા.
તો હાલો હાલો હવે હવે આય
દીકરા જોજો
એટલે
હે મોટા દાદા, ગોળો આબાન છે
હો એટલે ગોળાને ને લખાદાને ને બધાને લેતા જઈએ.
તો હું ભાગ્યો.
કેમ?
ગોળો હવે તો હું ના આબાન કાંઈ,
એટલે તીખા ઉપાય દે કરી. એટલે ગોળાને તો રખાય તો ખરો ને, એ ભાઈબંધ છે હવે.
ઉપાધિ કરી.
હું ભાગ્યો.
એટલે શું કરું તીખા?
બોલો. હા મોટા દાદા, ગોળા નાખો ને તો હું ભાગ્યો. જોવો.
એટલે હાલે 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 તીખા,
હા
હો
તો આપણે ગોળાને જાય કઈ કીધું ના તો આપણે આજ એને રાખવો જ ના.
હા હા હા
અને આય ગોળાને ફીરને ઓલા પડખેલે વટી જાય.
હા
તો હાલો તમે આઈન પાથરે હાલો, ગોળો ભાળે નહીં, ધ્યાન રાખજો.
એ મોટા દાદા, તો હું એકલો લખા દાદા કહેતા હું.
હા હા, હબ આવી છે.
એ લખા દાદા
હા
ક્યારે હે?
હા,
મોટા દાદા બોલાવે.
તો હાલ ઘડી આવો.
હા, કાયમ ગાઓ હો, મારે વાહે વાહે વહી આવો ને.
હોવા.
હાલો હાલો. ભાઈ કે અધર તેમ મેડી કરી એમાં તો કેટલું હાલવું પડે અમારે.
એટલે મીઠા હાલે રાખજો.
ઓ
આજ આમ નો લખડ્ડા ગણપત દાદા લાવવા ને ડિસ્કો આમ કરવો છે હો.
હા, રોવા
હા, જોરમાં ડિસ્કો કરીએ. હબા હેબા હાલે રાખજો.
રોવા.
કાયમ ગા હો.
હા
એક કોર કઈ પૈસા નથી પાસે, આ થેલીમાં ખાલી એક ગલા, શ્રીફળ, અગરબત્તી આ બધું લાવવું. એક તો આ રૂપિયા તો કરવું જોઈએ કે નહીં? આપણે પોર જોતો ઓલા પણ અમે ઓલી વાડી જો અહીંયા ગણપતિ દાદા લાવેલા હોય ને તો હાલ વિધિ કરાવું, જો એ પૈસા આપે તો ગોરાણી માં દઉં ને જો રાજી થાય તો રોટલો ઘડી દે મને.
હો
આપણે આ Ganpati દાદા લઈ લેવી.
હા, હવે આપણે આ ફાઇનલ જ તે હો મીઠા.
હા,
હવે આપણે આ લારી બંધાઈ લીધી ને, આપણે આ લારી હોતા આમ નામ લઈ લેવાના છે હવે.
એમ કરવું
હા, કા કેમ લાગે મહેમાન?
હા હા
હે, આમ નામ લઈ લેવું ને?
હા.
હા, તમે પાછા બોલજો, બહુ શરમાવો છો હે, શરમાતા ના ને.
નહીં,
મહેમાન બહુ બોલે મોટે દાદા, થૂક ઉડવા મળે એટલે.
હા હા, તો તીખા તમે હળવું હળવું લઈને આવો ને.
હો હા,
પેલા હું ઓલાને લઈ આવું, વાયજિંતર વાળાને બધાને, સાયજિંદા વાળાને લઈ આવું, બરોબર ને?
વાજીંદર, હા એના ગોતો તો કે. હા હા, આપણે ઘડીક કૂદવું હો બાબા.
હા, અહીંથી તો આપણે ડિસ્કો કરતા કરતા લઈ જવા છે.
હા,
હા હા હા
હું કઈ કા જાઉં અને સાયજિંદર વાળાને લઈને વહી આવું, એમ જ કરું.
હા, સાજીંદર વાળા નંદવી આવો લાવો.
હા હા, કે લખા તું જાશો?
હા,
તમે જાઓ.
હે,
હા, તમે જાઓ.
એમ કરું?
હા,
હા તો એમ હો,
હો મોટા દાદા, આ મહેમાન ને યારો લેતા જાવ ને.
મહેમાન ભલે ને પકડાઈ જાય અહીંયા.
મહેમાન ને ભલે ને રહ્યા, હવે હું જાઉં.
એમ કરવું, નકર મહેમાન ને દેખાડવા લેતા જાવ બધું.
હા,
આપણે કા ગણપતિ દાદાના ઉત્સવમાં રોકડી થઈ જાય તો કામ થઈ જાય કા?
દાદા માં રોકડી થઈ જાય તો સારું. હા
એટલે તમે અહીંયા બેઠા,
હા
હા
તમારે એક ઓર્ડર લેવો છે?
હા.
હા તો આય તમને રોકડા થોડાક આપી દેવું. તઈને આય બસો બસો મોજ કરાવી દેવી છે.
હાલો થઈ જાય તો.
એલા જી આપે વહી જાય. હાલો ને,
હાલો હાલો
હા તો તમે આય મારી વાહે વાહે વહી આવો.
હાલો હાલો.
હાલો હબ.
એ તીખા, મોટા દાદા તો જા ને ન્યા રે.
હા, જા ને યાર, આ તડકો લાગે કોઈ.
હા હટ આવે તો સારું છે.
હા હા,
એટલે હાલે રાખો, હાલે રાખો, હબા હબ હાલજો
હા એવા લાગે.
લાઈવા લાઈવા લાઈવા
ને. જો
લાવ્યા લાવ્યા તીખા, લાવ્યા એ
લાઈવા.
જો આ આ બધા વાજિંતર વાળા છે હો,
લાવ્યા.
વાજિંદર વાળા. હા, મીઠું
અને મીઠું વગાડે, વાજિંતર મીઠું વગાડે એટલે આમ જો નીકળો ડિસ્કો કરવો, ડિસ્કો કરવો, નીકળો એમ જ થાય.
તો આજે વગાડો હવે.
હા હા, હવે અમે જ્યાં બોલી અને તમે કરો વાજિંતર ચાલુ.
કરજો કરો હવે. હાલો તો
હા હાલો મીઠા ન્યા રહેજે,
હા હા
તીખોન બે તમે ન્યા રહી જાઓ અને મહેમાનને હું અહીંયા રાખું.
આ મહેમાન ના નહીં તો આ મહેમાન ભાઈ હારે રહેજો, ભૂલાય રે અમે.
હા અને લખા તું અહીંયા રહી જા. હા હાલો બોલ ગણપત દાદાની જય. બા હાલે હવે તમે અહીંયા વાજિંતર ચાલુ કરો, હળુ હળુ. બા કરો ચાલુ.
Ganpati bapa અમે લાવ્યા રે.
મોર્યા Ganpati bappa મોર્યા. બા લ્યો.